જય માતાજી, હું છું Mavji Kathiyawad. મારે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું, એનું આપણે 50% જમાડવાની વાત કરી હતી, 50% ગાયુંને સારો નાખવાની વાત કરી હતી, બરોબર? તમે આગળના વીડિયો જોયું છે. તો હું છું અત્યારે બાબરા રોડે, બાબરાથી વટી ગયા છે ધરાય વાવડી રોડે થઈ, એમાં જે માનવ આશ્રમ વચમાં આવે છે ત્યાં અમે પોગવા આવ્યા છીએ. જો આ બકાલું, આ બકાલું છે, આ કરિયાણું છે. આપણે પરોઠા, પંચકુટી શાક ને રસ જમાડવાનો છે, કેરીનો રસ, ટુકડી રસ. જો આ આશ્રમ આવી ગયો છે, જો આ જ આશ્રમ. હાલો તો હાલો, હવે આપણે આશ્રમ બધું પ્રોસેસ બતાવી આપણે રસોઈની. જો જો જો, રામ રામ રામ. કેમ છે?
આ પણ રામ લેવાય, શું લેવાય કા?
હે, જમાડવા તમને જમાડવા આવ્યા.
હા, રફુરી.
રસ, પૂરી, પરોઠા.
વાહ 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 વાહ.
તમારું નામ શું છે?
હવે હવે હા.
તમારું નામ? હાલો હાલો. તો મિત્રો હાલો, આપણે પોગી ગયા છીએ, હવે શરૂઆત કરી દેવી ને બધી પ્રોસેસ દેખાડી દેવી. સતદેવીદાસ, તેમજ દેવીદાસ.
અમાર
હે, સાવણ થયા? ના ના, કાનાણી લેવા પટેલ. અમે આવી ગયા છીએ, બરોબર? હજી હજી આવેલા આવશે થોડાક, બધી વસ્તુ લેતા આવ્યા છે, બરોબર? તો મિત્રો આ આશ્રમ છે બાબરાથી ધરાઈ વાવડી રોડ ઉપર, જ્યાં વિકલાંગ બાળકો છે અને બાપુ ખૂબ એની સારી સેવા કરે છે. બાપુ ખુદ જ કરે છે, જેમ અમરદેવદાસ બાપુ સેવા કરતા એ રીતે. કોઈને કાંઈ જન્મદિવસની ઉજવણી હોય કે એનિવર્સરીની ઉજવણી હોય કે કોઈ પણ પાર્ટી હોય, પ્રોગ્રામ આપવો હોય, કરવો હોય, તો અહીંયા ઘણા બાળકો છે એને તમે જમાડી શકો છો અને તમે પ્રોગ્રામ કરી શકો છો. આવી જગ્યાએ મેકઅપ ઓલા શું કહેવાય, મોઢા ઉપર કેકના લોંદા લગાડવાની જે ફિલિંગ તમને આવે છે ને, એક વખત આ બાળકો હારે તમે જમાડીને અથવા જમીન જુઓ કેવી ફિલિંગ આવે છે, બરોબર? તો મારે તમને આજ બધું બતાવવું છે આ આશ્રમ. હાલો હું તમને બધું બતાવી દઉં. હા, આટલો બધું પાડીને અહીંયા હોલ બનાવવાનો છે. બધા બાળકોને અહીંયા એક રસોડું બનાવવાનું છે. અહીંયા અહીંયા રસોડું રસોઈ થઈ જાય એટલે બાળકોને અહીંયા જમાડીને અહીંયા અહીંયા સુરાઈ દેવાનું, ઓલા પણ હુઈ જાય એ બધી વ્યવસ્થા કરવી છે. ઓલા પણ એક થોડોક હોલ બનાવવાનો છે, એની પાછળ ગાયોનો વાડો છે, ત્યાં ગાયોની થોડીક વ્યવસ્થા કરવાની છે. આવો હોલ, આ જે હોલ રહ્યો ને એવો જ હોલ આ બાજુ એક બનાવવાનો છે. તો કોઈ પણ દાતાર હોય ગાયો માટે ખાણ અથવા સારો ગાયો માટે પણ દાન દઈ શકે છે, અને બાળકોને જમાડવા માટે અથવા અહીંયા આ જગ્યામાં કાંઈ પણ ખર્ચો કરવો હોય કોઈને, તો એના માટે તમે આ સ્કેનર કે મારો આ એકાઉન્ટ નંબર છે આમાં તમે નાખી શકશો. આ જગ્યાનો જ છે, બરોબર? આપણી રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બરોબર? તો એક ભાઈ અહીંયા હુતા છે, ત્રણ ચાર અહીંયા છે, એક ભાઈ અંદર હુતા છે, બે ત્રણ દેખાય. આ મહાદેવનું મંદિર છે ને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. હાલો હું તમને જગ્યા બતાવું બીજી. આ આટલી જગ્યા છે. હા, પરવીનભાઈ છે. હા પરવીનભાઈ, તમારું નામ શું છે? કાળુભાઈ. હા ભાઈ, હા ભાઈ કેમ હોતા છે? બાપુ છે. હા, પાલો છે એમ ને ગાયુંનો. આટલો વાડો છે ગાયુંનો. જો અહીંયા ગાયું છે ત્રણ. તો અહીંયા એક થોડોક શેડ બનાવવો છે નીણ ભરવા માટે, અને અહીંયા ગાયોનો વાડો છે. અને આ જુઓ તમે આશ્રમની જગ્યા આવડી છે. છે નાનો આશ્રમ, એટલે નામય પણ હજી નાનું છે. ઘણા બધા મોટા આશ્રમને ઘણી બધી નામચીન જગ્યા છે, તો ત્યાં બધી બહુ બધા દાતારો છે અને બહુ દાન આવે છે અને બધું મળી રહે છે. પણ આ જગ્યા હજી કોઈને ખબર જ નથી કાંઈ, એટલે આપણે આ વિડીયો બનાવ્યો છે કે વિડીયો મારફતે લોકોને ખબર પડે અને આ થોડીક જગ્યાનો વિકાસ થાય, બરોબર? આમાં ઘણા બધા હતા વિકલાંગ બાળકો, પણ જેમ સારા થતા જાય, ડાયા થઈ જાય, એમ ઘેરે મોકલી દે એને ઘેરે પરિવાર આવે. હે પરવીનભાઈ, સા ગળ્યો છે ને? આપ્યો તમને સા? આપ્યો ને? મેં કીધું તું ને આપશે તમને, નકર ખીજાય છે. કોણ ખીજાય? દાળ બફાવા મૂકી દીધી છે.
જો આ ભાઈ પગમાં હાકલ નાખી, જો બે તાળા મારા ભાઈ છે ને ભાગી જાય છે.
અમને અમારાથી અભરાવશો એટલે આ તો અઢારે વરણ એક.
એવું નથી. હું વાવડી ગયો વાવડી અને આ ઓલી મારી
કોઈ એવું નહીં લાગે. બધા આનંદ કરો.
શું બનાવો? ફોટો પાડો છો? વાહ વાહ.
અમારે કમાણી છે.
કમાણી સાહેબ.
કમાણી નાના આકડિયા.
ક્યાં ગામના?
નાના આકડિયા.
નાના આકડિયા.
શું નામ છે ભાઈ? દિનેશભાઈ.
હવે બધા આવી ગયા હોય તો બે આટજો મને ભેગા.
એમ ભેગા બે. એ તો અમારે પ્રભુજી કહે કે ભાઈ તરવાર લેતો આય અને બાપુ છે અને તને મારવો છે, એ બધી વાતો કરે અમારા પ્રભુજી. હે
રે ભાઈ બાપુ, રે ભાઈ બાપુ, હે બાપુ. એ ભાઈ.
સુરમાન લાડો ખાવા કે રસ પીવો?
કા
રસ પીવો છે ને?
હા,
હા, હવે બે
કેમ થાય? આ બાજુ થોડું તમાકુ જઈ છે. આવો કેટલા માવા ખાશો?
3 માવા
3 માવા, 30 માવા,
15-20 માવા ખાતો હતો.
15-20 માવા.
બાપુની જગ્યાએ આવ્યો તો 4-5 માવા જ ખાઉં છું બધી.
હે
હવે હાવ માવા બંધ થઈ જાય.
ખાવ એટલે ધીમે ધીમે બંધ થાય. 15-20 માવા અને 15-20 શાક ઘેરે પીતો હતો અને બાંધતો હતો ઘેરે.
હા, પણ
બધું અહીંયા બંધ કરી દીધું છે બાપુ. એ બધાને આશરે છે, હારા આ બધા સુધરી જાય છે.
વાહ ભાઈ વાહ,
સરસ, વાહ. તમારે તમે કાંઈ બોલશો, વાત કરશો થોડું ઘણું કાંઈ
આટલી બાપુની દયા કહેવાય ને.
<laughs>
તમે શું કરતા?
વીએફમાં ગયો તો મને માવા મળી જતા, અહીંયા નથી મળતા.
બાંધતા માથાકૂટ કરતા.
અહીંયા એટલું સારું માવા મળી જાય.
આ બેડી કેમ નાખી છે આમાં પગમાં? જો આ તાળા મારેલા છે, આટલા બધા તોફાન કરવાના છે. આ છોડી નાખવાની તો છોડી નાખ. હે બોલ, કે આમાં બોલ, વાત કર. હે છોડી નાખી બેડી છોડવી છે તો હે હા તો બધું સારું થઈ જાય તો છોડી નાખી.
7 8
એક માવજી, બસ બસ બસ, હાલ હાલ હવે, હાલ હવે.
આવી.
હા હા. સતદેવીદાસ, અમરદેવીદાસ, જય પરબના પીર, જય હનુમાનજી મહારાજ. માનવ સેવા આશ્રમ વરાયડીના પાટીએ, વાવડી સમાડી વિશે, તાલુકો બાબરા. બોલો.
આપણા એડ્રેસ પૂરું આપજો, લોકેશન.
લોકેશન વરાયડીના પાટીએ હનુમાનજી આશ્રમ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
આપણે આ આશ્રમમાં તમે જોઈ શકો છો, આ બધા નળિયા હળી ગયા છે, જે ચોમાસામાં પાણી પડે છે, તો એક મોટો હોલ બનાવવાનો છે. ગાયું છે તો ગાયું માટે પણ અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. આ બધા જે બાળકો છે એના માટે પણ કપડાં અથવા તમે બાળકો જમાડવા આવો, તમારું બર્થડે સેલિબ્રેશન કરો અથવા એનિવર્સરી સેલિબ્રેશન કરો, કોઈ પણ જગ્યાએ તમે પાર્ટી પ્રોગ્રામ કરો છો તો એ બહાને તમે અહીંયા એ દાતાર થઈને તમે અહીંયા આવી શકો છો, જમાડી શકો છો. અને કોઈ પણ વ્યવસ્થા રૂપે તમે અહીંયા જોવો, ઘણી બધી વ્યવસ્થા સગવડ કરવાની છે. તો આપણે આ તમને ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એમાં તમે નાખી શકો છો પૈસા, અથવા તમે રૂબરૂ આવી શકો છો.
જેટલા પણ આ મંદ વ્યક્તિના મંદ બુદ્ધિના વ્યક્તિઓ છે એને હાજા કરી બાપુ ફૂલ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તો બાપુને ફૂલ જેટલા ફૂલ લઈને ફૂલની પાંખડી તમે યોગદાન આપો ગમે એ રીતના. તમે રૂબરૂ આવો, રૂબરૂ મુલાકાત કરો, બાપુના આશ્રમની મુલાકાત કરો અને તમે આ બાળકોને આ વ્યક્તિઓને જમાડવા આવો. અહીં બધી સુવિધા છે, પણ તમે આ વ્યક્તિઓને હરખી રીતના ભરણ પોષણ બાપુ કરી શકે એવો કોઈ પ્રયત્ન કરો, એવા કોઈ દાતા ઉત્પન્ન થાવ કે જે અહીંયા આપણે જે કાંઈ પણ વ્યવસ્થામાં ઘટે છે બાપુને એ અહીંયા આપણે પૂરી પડી રહે. તો બાપુને એક જ બાપુને આપણે આપણી સપોર્ટ એટલો કરી શકીએ કે આપણે બાપુને કહીએ કે બાપુ હવે તમે તમારી રીતના કહો કે કોઈ વ્યક્તિ એવા દાતા હોય
કોઈ દાતા હોય, કોઈ વ્યક્તિ એવા હોય કે મન બુદ્ધિ અભ્યાગત નિરાધાર, એને કોઈને મૂકી શકો છો અને એની સેવા કરો છો, કે કોઈ પણ દાન કરવું હોય તો દાન કરી શકો છો.
તો તમે.
અને મારી એટલી નમ્ર વિનંતી છે, દુનિયાની મન ગાંડા છે પણ મારી મન પ્રભુજી છે, તો કોઈ પણ સહભાગી બનજો અને સાથ આપજો. સતદેવીદાસ, અમરદેવીદાસ.
જય હો.
પરોઠા બનાવવાનું કામકાજ ચાલુ થયું છે. પરોઠામાં મેથી, ધાણા ને રવો ને એવું બધું નાખીને કમ્પ્લીટ કર્યું છે. અને અહીંયા જોવો, આ શું બને મામા?
શાક.
શાક તૈયાર થાય. દાળ બની ગઈ?
દાળ જોઈએ.
દાળ થઈ ગઈ તૈયાર. વાહ ભાઈ, તમે કયો એટલે ઓગાન કહો હો,
હા, એ મેં કીધું આગળ ફોન.
તો વાંધો નહીં.
જીરું નાખી દઉં છે આમાં?
વળી ગયા.
ના, નો અટકે તમને.
ગૌશાળાની આ ગાયું, આશ્રમની જે ગૌશાળા છે ને ગાયું છે, આ ગાયું દોવાય છે અત્યારે. પંચકોટિયું શાક તૈયાર થઈ ગયું છે. પરોઠાની જોર શોરમાં તૈયારી હાલે છે.
પાટલી ક્યાં હતી?
દાંત કાઢતું રહેવાનું હો, આનંદ કરતો. હા, માથું દુખે ને મટી જાવ હો.
પીવામાં હાલ બધી વાટકી મોઢામાં જ આવે.
હા, તું કે પ્રવીણભાઈ, તમે કહેતા હતા ને રસ પીવો છે, આ સોયત્રા પાડ દેવાના છે.
હાલો, આપો પ્રવીણભાઈ. આવી બસ તારે તને આપી દઉં.
મજા આવે, મજા આવે. ચાલે. અરે વાહ, કનુભાઈ તો ઝડપ બોલાવી. હું મોજ આવી ગઈ ને? સરસ, વાહ પ્રભુજી વાહ, વાહ મારા પ્રભુ વાહ.
તો ભોજન સમારંભ ચાલુ થઈ ગયો છે આપણે, બરોબર? અને હવે આપણે ધીરે ધીરે આપણે બેસી જઈએ. આપણા બધા મિત્રો આવ્યા હતા જે હારે કામ કરાવવા માટે, એ બધા ચાલુ થઈ ગયું છે. જો ગરમ ગરમ છે, અહીં મૂકો, બે છે હજી.
કઈ મશીન આવી ગયું.
હાલ છે
વાહ પ્રભુ. હા, એક આપી નહીં.
કીધું ચાલુ. હાલો બાપુ, હવે વિદાય લેવી છે.
સતદેવીદાસ, કમાલ દેવીદાસ,
હાલો તો આપણે વિડીયોનો આપણે અહીં એન્ડ કરશું. વિડીયો તમે છે ને લાઈક શેર કરજો ખૂબ એટલે ખૂબ, કેમ કે આ વિડીયોની તમારે શેર કરવાની ખૂબ જરૂર છે, કેમ કે આપણે આ જગ્યાએ આપણે પહેલી વાર આવ્યા છીએ, બરોબર? તો હાલો, કેવો લાગ્યો વિડીયો? આપણે આ વિડીયોનો એન્ડ કરી દેવું.
સતદેવીદાસ.
હા તો મિત્રો, આપણે જોયું ને આપણે બાપુએ કેટલા પ્રેમ ભાવથી બધાને જમાડતા હતા અને કેવી બધી સેવા કરતા હતા અને આશ્રમમાં કેટલી બધી હજી સગવડ સુવિધાની જરૂર છે. તો તમને આમાં જે કાંઈ યોગ્ય લાગે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, હું આમાં સ્કેનર આવે છે અથવા તમને હું નંબર આપી દઈશ બાપુનો, કોમેન્ટ કરજો. તો તમારે જે કાંઈ ફૂલની પાંખડી આપણે દેવી હોય તો દેજો. કોઈ પણ સેલિબ્રેશન કરવું હોય, જમાડો હોય, કાંઈ ખાલી પ્રોગ્રામ કરવો હોય તો એ બહાનેથી અહીંયા 8-10 બાળકો છે જમે, બરોબર? તો વિડીયો હું અહીંયા આપણે પૂરો કરી દઉં છું અને લાઈક ને શેર જરૂર કરી દેજો.